ગુજરાતમાં ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની વાતો ભલે મુખ્યમંત્રી bhupendra patel કરતા હોય, પરંતુ ગુજરાતમાં ભ્રષ્ટાચારની ભરમાર હોવાનો આક્ષેપ અવારનવાર સામે આવતો હોય છે. તેવામાં અરવલ્લીમાં ભાજપના કાર્યકરે ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો તો તો તેના જ ભાજપ નેતાના ઇશારે તેના હાથ પગ તોડી નાખવામાં આવ્યા. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અરવલ્લી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ અસામાજિક તત્વોને પોલીસની કોઈ બીક જ ન રહી હોય તેમ સામાન્ય બાબતમાં પણ જાહેરમાં હુમલો કરી મારામારી પર ઉતરી આવતા હોય તેવા દ્રશ્ય સામે આવતા હોય છે. અરવલ્લી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડ ઉર્ફે પિન્ટુ બાપુ વિકાસના કામોની ગ્રાન્ટમાં ભારે ભ્રષ્ટાચાર કરતા હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટર અને ટીડીઓને અનેક વખત રજૂઆત કરનાર અને સરપંચની ચૂંટણીમાં નિર્ભયસિંહ રાઠોડના પિતા સામે ઊભા રહેનાર બિપિન પટેલ પર હુમલો થયો છે. અગાઉ પણ બિપિન પટેલ પર બે વાર હુમલાની ઘટના બની ચૂકી છે અને આ અંગે માલપુર પોલીસ સ્ટેશનમાં બે વાર જાણવા જોગ ફરિયાદ પણ કરવામાં આવી હતી. જાણે કે અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ખોફ જ ન રહ્યો હોય તેમ મોડાસા ભાજપના કાર્યક્રમમાં હાજરી આપીને પરત ફરી રહેલા બિપિન પટેલની રેકી કરવામાં આવે છે અને માલપુરના સુંદરપુર ગામ નજીક થાર ગાડીમાં પહોંચીને નિર્ભયસિંહ રાઠોડના નાના ભાઈ પ્રિતેશસિંહ રાઠોડ અને તેમના બે સાગરીતો તેમની બિપિન પટેલની ગાડીને ઠોકર મારે છે અને ત્યારબાદ લોખંડના સળિયા વડે હુમલો કરીને ઈજાગ્રસ્ત કરે છે. સમગ્ર મામલાને લઈને બિપિન પટેલે શું કહ્યું છે, સાથે જ આ કેસને લઈને પોલીસ અધિકારીનું શું કહેવું છે તેમને સાંભળીએ.
હું ચાર ચાર વાગે મોડાસા પ્રબુદ્ધ નાગરિકોની મિટિંગ હતી મોડા ટાઉન હોલમાં મોડાસા ભારતીય જનતા પાર્ટીની, ત્યાં હતો. ત્યાંથી પાંચ સાડા પાંચે મિટિંગ પતી, ત્યાંથી હું નીકળ્યો. વરસાદ ફૂલ ચાલુ હતો. ત્યાં હું ગોવિંદપુરથી સુંદરપુર વચ્ચે ત્યાં અમે વરસાદ ચાલુ હતો, ધીમે ધીમે જતા હતા, ત્યારે સામે બ્લેક કલરની થાર રાઠોડ પ્રિતેશસિંહ બહાદુર, અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના નાના ભાઈ પ્રિતેશ રાઠોડ અને એના બે જોડીદાર પાંડોર રમેશભાઈ પ્રતાપભાઈ પાંડોર, લાલા શિવાભાઈ પાંડોર ઉર્ફે લાલો, આ ત્રણે ગાડી મારા સામે લાવી દીધી, પણ સીધી ગાડી મારી દીધી મારા ઉપર અને સીધા ગાડીમાંથી ઉતરીને મારા પર હુમલો કરી દીધો. લોખંડનો સળિયો મને માર્યો, ધાર્યું હતું, મને ખેતરમાં મારતા મારતા લઈ ગયા, મારો મોબાઈલ છીનવી લીધો, મારું પર્સ છીનવી લીધું અને મને હાથ પગ તોડી નાખ્યા મારા.
અને મને કે તે ભ્રષ્ટાચાર કેમ બહાર પાડ્યો, તું સરપંચની ચૂંટણી કેમ લડ્યો એમ, તને પતાવી જ દેવાનો છે એમ, તને જીવતો મેલવાનો જ નથી એમ, ના તો ચૂંટણી જ કેમ લડી. અને અગાઉ બી છ સાત મહિના પહેલાં મારા પર ગાડી મારી હતી સ્કોર્પિયો, ત્યાં પર મારા પર હુમલો કરવામાં આવ્યો હતો. આજે આજે બીજી વખત મને આ મારી નાખવાનો પ્રયાસ કર્યો છે અને મારા હાથ પગ તોડી નાખ્યા છે. અને અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ તમારી જોડે મિટિંગમાં જતા ત્યાંથી એમની મારા પર વોચ રાખી હતી, આ બહુ નીકળ્યો છે એમ. અને મારા પાછળના ગાડીઓ આવતી હતી, વોચ હું ધીમે ધીમે આવતો હતો, મને શંકાસ્પદ લાગ્યું હતું કે મારા પાછળ ગાડીઓ આવું છે, તો હું ધીમે ધીમે આવતો હતો. તો મને રસ્તામાં જે મારા ગામે હું જતો હતો ત્યારે સુંદરપુરની ગોવિંદપુર વચ્ચે વરસાદ ફૂલ ચાલુ હતો અને બ્લેક કલરની થાર, એ બ્લેક કાચ મારા સામે ગાડી લાવી દીધી જાણી જોઈને અને સીધી અડાડી જ દીધી અને મને સળિયાથી અને ધારિયાથી મને હાથ પગ તોડી નાખ્યા.
ગઈકાલે અ, માલપુર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી બિપિનભાઈ પટેલે ત્રણ આરોપીઓ પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ, શિવાભાઈ પાંડોર અને રમેશભાઈ પાંડોર વિરુદ્ધ એક ગુનો દાખલ કરાવેલો છે. જેની અંદર હકીકત એવી છે કે આ કામના ફરિયાદી ગઈકાલે Modasa town hall town hall ખાતે અ, મિટિંગમાં ગયેલા હતા અને ત્યાંથી તેઓ પોતાની બલેનો ગાડી લઈ અને રિટર્ન આવતા હતા, ત્યારે સુંદરપુરા ગામ પાસે જે ગોવિંદપુરનો ઢાળ આવે છે ત્યાં આ ત્રણેય આરોપીઓએ અ, આરોપીઓ પાસે જે થાર ગાડી હતી એ ફરિયાદીની ગાડી સાથે અથડાવી અને ગાડી ઊભી રાખેલી અને બે આરોપીઓએ લોખંડનો સળિયો અને એક આરોપીએ આરોપી જે હતો એણે એની પાસેનું જે ધાર્યું હતું તે ઊંધું ધાર્યું અ, આ જે ફરિયાદી છે એને બંને હાથ ઉપર, બંને પગ ઉપર અને માથાના ભાગે મારી અને હુમલો કરેલો. આરોપી જે છે એમણે અને ફરિયાદીને અગાઉ જે ગ્રામ પંચાયતનું ઇલેક્શન થયેલું એનું અ, જે મનદુખ હતું એના કારણે આ હુમલો કરેલો છે. આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અશ્લીલ ગાળો આપેલી અને એની ગાડીને જે નુકસાન કર્યું છે અને અ, ફરિયાદી જે છે એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. જે અનુસંધાને માલપુર પોલીસે ફરિયાદીની વિગતવારની ફરિયાદ લઈ અને બીએનએસની સંબંધિત કલમો નીચે જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો છે અને હાલ અ, કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે આવેલા ટાઉન હોલમાં શનિવારે યોજાયેલા ભાજપના કાર્યક્રમમાં ભાગ લેવા માટે તેમના મિત્ર સાથે ગાડીમાં ઘરે તેઓ જે જઈ રહ્યા હતા. આ દરમિયાન સુંદરપુરા નજીક સામેથી આવતી થાર ગાડીની ટક્કર વાગે છે અને ગાડીમાંથી ઉતરીને કેટલાક લોકો, જેમાંથી પ્રિતેશ રાઠોડ, ગોવિંદપુર ગામના શિવા અને રમેશ આ લોકો તે નીચે ઉતરે છે અને ચૂંટણીમાં અમારી સામે કેમ પડ્યો હતો અને ભ્રષ્ટાચારના કેમ આક્ષેપો કરે છે તેમ કહીને હુમલો કરે છે અને હાથ પગ તોડી નાખે છે અને સાથે જ મોબાઈલ પણ પડાવી લે છે. બિપિન પટેલ સાથે તેમના રહેલા મિત્ર ગુલાબભાઈ છે તે બૂમાબૂમ કરે છે, આજુબાજુથી લોકો દોડી આવે છે અને આ ત્રણેય જે આરોપીઓ તેમના પર હુમલો કરવા માટે આવ્યા હતા તે જાનથી મારી નાખવાની ધમકી આપીને ત્યાંથી ફરાર થઈ જાય છે. ઈજાગ્રસ્ત બિપિન પટેલને એકસો આઠ મારફતે સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવે છે, જ્યાં તેમના હાથ પગ તોડી નાખવામાં આવ્યા છે, તેની સારવાર ચાલુ છે. આ બનાવને લઈને Navajivan News દ્વારા જ્યારે ઈજાગ્રસ્ત બિપિન પટેલ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે નિર્ભયસિંહ રાઠોડના કહેવાથી તેમના પર હુમલો કરવામાં આવ્યો છે. જો કે જ્યારે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી ત્યારે નિર્ભયસિંહ રાઠોડનું નામ આરોપી તરીકે લખવામાં તેમણે વાત કરી હતી, પરંતુ પોલીસ દ્વારા નિર્ભયસિંહનું નામ આરોપી તરીકે લખવામાં નથી આવ્યું અને જેમણે જે ફરિયાદ જે પ્રમાણે નોંધાવી હતી તે પ્રમાણની પોલીસ ફરિયાદ પણ નથી નોંધાવવામાં આવી. એક બાજુ ગુજરાતના મુખ્યમંત્રી ઝીરો ટોલરન્સની વાત કરે છે તો બીજી બાજુ ભાજપના જ કાર્યકર છે તે ભ્રષ્ટાચાર ઉજાગર કરે છે તો તેના ટાંટિયા તોડી નાખવામાં આવે છે. તો શું હવે ઝીરો ટોલરન્સની વાતો કરનાર આ સરકાર જે ભાજપના તેમના જ પાર્ટીના કાર્યકરે જે ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો છે તેની તપાસ થશે અને જે નેતાએ જેના ઇશારાથી તેના હાથપગ ભાંગી નાખવામાં આવ્યા છે તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેને લઈને પણ હાલ અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ સ્ટોરીને લઈને તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.